એટલે એક પછી એક જે દલીલો થાય છે એમના સ્વ બચાવ માટે પોલીસ આ પ્રકારે હવે એમને ક્યાંક સફાળી જાગીને પાયલને સાક્ષી બનાવવા તરફ આગળ વધી રહી છે.
હમ
એટલે ન્યાયિક તંત્ર સવાલ કરશે ત્યારે પોલીસને જવાબ આપવા પડશે, એટલે એના સ્વ બચાવ માટેના આ બધા પ્રયત્નો થઈ રહ્યા હોય એવું મને લાગે છે. સ્પષ્ટપણે દીકરીને સહયોગી ન થઈ શકે એની જે પ્રકારે રંજાડ રંજાડ થઈ છે, હજી પણ બોલાવીને સાક્ષી બનાવીને ફરી એક વખત નિવેદનો વારંવાર લઈને શું સાબિત કરવા માંગે છે, મારો પણ ખુદ સવાલ છે. પેલા પણ જે હું બોલી કે એને રંજાડવાના પ્રયત્નો તંત્ર તરફથી, કારણ કે રાજકીય નેતાઓ જે દબાણ લાવી શકવા જોઈતા હતા એ બધા જ પ્રકારના દબાણ આ પરિવાર પરિવાર ઉપર લાવી દીધા. એના દાખલા કઢાવા જાય તો પણ દાખલા ફક્ત પાયલના પરિવારના ખોવાઈ જાય, સહી કરેલા ટીડીઓની સહી કરેલા દાખલાઓ ખોવાઈ જાય.
હમ
આ પ્રકારે પણ હેરાનગતિ આ દીકરી સાથે એને ધક્કા ખવડાવીને કરવામાં એમાં પણ કચાશ નથી રાખી. આ પુરાવો રજૂ કરતા વખતે પોતે સ્પષ્ટપણે વાંકમાં છે એવું સાબિત થવાના કગાર ઉપર છે, એટલે ત્યાં પણ ન્યાયિક પ્રક્રિયામાં પણ ક્યાંક વિઘ્નો ઉભા કરવા માટે ઘણા બધા પ્રયત્ન સરકારી વકીલ હાજર ના રહે.
હમ જેનીબેન, સ્વાગત છે આપનું ન્યૂઝ રૂમમાં.
જી
બેન, છેલ્લા કેટલાક સમયથી એક ચર્ચિત મુદ્દો અમરેલીની અંદર એક ખૂબ રહ્યો છે, પાયલ ગોટીનો એક કેસ. હજી એ કેસની અંદર નિર્લિપ્ત રાયનો રિપોર્ટ નથી આવ્યો અને આખી આ ઘટનાની અંદર એફએસએલનો પણ રિપોર્ટ નથી આવ્યો. તેમ છતાંય હવે પોલીસ સમક્ષ સાક્ષી બનીને હાજર રહેવા માટેની એક નોટિસ પાયલ ગોટીને મળી છે.
જી ગઈકાલે જ આ નોટિસ એટલે પંદર તારીખના ની નોટિસ જાહેર કરી મોકલવામાં આવી હતી પાયલબેનને, અને સોળ તારીખે એટલે કે આજે બપોરે બાર વાગે એમના નિવેદન લઈ અને તપાસમાં સહકાર આપવા માટે જણાવવાનો પોલીસ તરફથી નિર્દેશ થયો છે.
હમ હમ
મુદ્દો મૂળ એ છે કે આખું એ દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવા માટે જાન્યુઆરી મહિનાથી સતત દીકરી પાયલ અને એમની સાથે જે ત્રણ આરોપીઓ હતા એમને જેલની જેલમાંથી જામીન મુક્ત કરાયા ત્યારબાદ લડત લડી રહ્યા છે.
હમ
ડીજીપી સાહેબને આખું એ આવેદનપત્ર એટલે અરજી કેટલા પાનાની, વીસ થી પ્લસ પાનાની અરજી મોકલી આપી કે પાયલ સાથે જેલમાં શું શું બન્યું.
હમ
એના પછી એસએમસી કમિટીના વડા એવા નિર્લિપ્ત રાય સાહેબ ત્રણ દિવસ અમરેલી આવ્યા અને એકે એક તથ્યોના બહુ જ ઊંડાણપૂર્વક અભ્યાસ કરીને એમને નિવેદનો લીધા અને રિપોર્ટ ડીજીપી સાહેબને રજૂ કર્યો. આ રિપોર્ટ હજી સુધી આવ્યો નથી.
હમ
અસલી પત્રકાંડ પાયલ વારંવાર કે છે, એના પછી જે ત્રણ આરોપીઓ જામીન મુક્ત થયા એ લોકો પણ કે છે પત્ર સાચો છે, સહી પણ સાચી છે. એના પછી હમણાં જ હજી ગયા મહિને, એટલે આ જ મહિના મે મહિનામાં એસપી સાહેબ અમરેલીને પણ અમે ફરી એક વખત અરજી આપવા ગયા કે કિશોરભાઈ કાનપરિયા કે જેમનો પત્ર છે, જેમનો લેટર પેડ છે, એ વારંવાર અત્યારે એમણે બધે જ સહીઓ બદલી છે, એટલે એ બધી જ સહીઓના સેમ્પલ એમને રજૂ કર્યા અને આનો ફરી એક વખત ઊંડાણપૂર્વક તપાસ થાય આવી માંગણી મૂકી. હાઈકોર્ટમાં કેસ ચાલી રહ્યો છે, એક તારીખમાં દલીલ થઈ, હજી પણ તારીખ પડેલી છે. એટલે એક પછી એક જે દલીલો થાય છે એમના સ્વ બચાવ માટે પોલીસ આ પ્રકારે હવે એમને ક્યાંક સફાળી જાગીને પાયલને સાક્ષી બનાવવા તરફ આગળ વધી રહી છે.
હમ
એટલે જે તથ્ય છે એ જ કહેવાનું છે, એની જ તપાસ કરવાની છે. તો અવારનવાર બીજી બધી તપાસ કરવાના બદલે આ કરવાનો મતલબ શું એ પણ એક મોટો સવાલ છે. દીકરીને સહયોગી ન થઈ શકે એની જે પ્રકારે રંજાડ રંજાડ થઈ છે, હજી પણ બોલાવીને સાક્ષી બનાવીને ફરી એક વખત નિવેદનો વારંવાર લઈને શું સાબિત કરવા માંગે છે, મારો પણ ખુદ સવાલ છે. જી.
બેન, આખી આ ઘટનાની અંદર જે છ જેટલા મુદ્દાઓ ટાંકવામાં આવ્યા છે, નિર્દેશોનું પાલન કરવામાં આવે એ પ્રકારની વાત જે કરવામાં આવી છે, જેમાં એવું કહેવાયું છે કે તમામ ગુનાની તપાસ માટે જરૂરી દસ્તાવેજ અને સામગ્રી રજૂ કરવાની વાત કરી છે, જેમાં પાયલ ગોટીના હસ્તાક્ષરમાં લખેલા પુસ્તક હોય, કાગળ હોય, ચિઠ્ઠી હોય, આ તમામ વાતો આ તપાસની અંદર અત્યારે શું મતલબ છે?
હમ હમ
કેમ કે ભૂતકાળની અંદર પાયલ ગોટીની જયારે મોડી રાત્રે અટકાયત કરવામાં આવી હતી ત્યારે પણ એને તમામ વસ્તુના પુરાવા આપ્યા, એ પછી ગુજરાત હાઈકોર્ટની અંદર આપ્યા, ડીજીપી નિર્લિપ્ત રાયને આપ્યા, ગુજરાતના ડીજીપી વિકાસ સહાયને આપ્યા, તપાસ માટે નિર્લિપ્ત રાય અમરેલી આવ્યા, એમને પણ આ તમામ કાગળિયાઓ આપ્યા, અમરેલીના એસપીને બે વખત આ તમામ રજૂઆતો કરેલી છે. તેમ છતાંય હજુ એકને એક પુરાવા કેટલી વાર માંગવામાં આવશે?
જી, એમાં હું એવું કહીશ કે પેલા પણ જે હું બોલી કે એને રંજાડવાના પ્રયત્નો તંત્ર તરફથી, કારણ કે રાજકીય નેતાઓ જે દબાણ લાવી શકવા જોઈતા હતા એ બધા જ પ્રકારના દબાણ આ પરિવાર પરિવાર ઉપર લાવી દીધા. એના દાખલા કઢાવા જાય તો પણ દાખલા ફક્ત પાયલના પરિવારના ખોવાઈ જાય, સહી કરેલા ટીડીઓની સહી કરેલા દાખલાઓ ખોવાઈ જાય.
હમ
આ પ્રકારે પણ હેરાનગતિ આ દીકરી સાથે એને ધક્કા ખવડાવીને કરવામાં એમાં પણ કચાશ નથી રાખી. ઉપરથી એવી પણ ધમકીઓ આપી કે તારી જમીન પણ જતી રહેશે, તારા પપ્પા પાસે જેટલું છે એ પણ જતું રહેશે, તું આમાં આવી રીતનો એક વિડીયો બનાવીને મૂકી દે.
હમ
એમાં પણ આ પરિવાર ઝૂક્યો નથી. દીકરી મેં પહેલા પણ કીધું, કહેતી આવી છું કે ખૂબ મજબૂત છે અને પોતાની ન્યાય ન મળે ત્યાં સુધીની લડત માટે પોતે મક્કમ છે. એટલે હવે ક્યાંક એ બધા દબાણો કામ નથી કર્યા, એટલે આ રીતના ક્યાંક હેરાન પરેશાન કરીને દબાવવાનો પ્રયત્ન હોઈ શકે એવું મારું માનવું છે.
હમ
પણ જે સાચું છે એ જ છે. સત્ય પહેલા દિવસથી દીકરી કહેતી આવી છે, આજે પણ એ જ સત્ય છે ને એના આધારે એના સંદર્ભે જો ન્યાય અપાવી શકતું હોય તો એ તંત્ર ન્યાય અપાવી શક્યું કહેવાય. અધરવાઇઝ આ બધા જ એક પ્રકારનું દબાણ ઊભું કરવાના પ્રયત્નો ચોક્કસપણે મારું સ્પષ્ટ માનવું છે.
તો આખી આ ઘટનાની અંદર પાયલ ગોટીને હવે જ્યારે સાક્ષી બનીને હાજર રહેવા માટેની નોટિસ આપવામાં આવી છે, તો અત્યાર સુધી ભૂતકાળની અંદર જે લડત લડવામાં આવી હતી કે પાયલ ગોટીને સાક્ષી બનાવવામાં આવ્યા આ કેસની અંદર, એ સાક્ષીની જગ્યાએ તેને આ કેસમાં આરોપી બનાવવામાં આવી હતી, જે દરમિયાન ખોડલધામની ટીમ પણ ત્યાં અમરેલી પહોંચી હતી, તપાસ ચાલુ હતી એ વખતે. તો હવે આ ઘટનાને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
હમ
પાયલ ગોટીને સતત જે આપે સોશિયલ મીડિયાના માધ્યમથી જે પોસ્ટ મૂકી છે એમાં પણ આપે લખ્યું છે કે દીકરીને હેરાન કરવાનો સિલસિલો એ યથાવત રાખવામાં આવ્યો છે. હજુ પણ આ ઘટના બની અને પાંચ મહિના વીત્યા, તેમ છતાંય હજુ દીકરીને હેરાન પરેશાન કરવામાં આવે છે.
હમ એનું કારણ એકમાત્ર એટલું છે કે હવે હાઈકોર્ટમાં આ કેસ ચાલી રહ્યો છે, એમાં પણ પોલીસને પોતાની જે કોઈ જે પણ પ્રકારે પોતાના જે પુરાવાઓ હોય રજૂ કરવાનો સમય આવી ગયો છે. આ પુરાવાઓ રજૂ કરતા વખતે પોતે સ્પષ્ટપણે વાંકમાં છે એવું સાબિત થવાના કગાર ઉપર છે, એટલે ત્યાં પણ ન્યાયિક પ્રક્રિયામાં પણ ક્યાંક વિઘ્નો ઉભા કરવા માટે ઘણા બધા પ્રયત્ન, સરકારી વકીલ હાજર ના રહે, તારીખ પડે, કેસ મેટર આવે ત્યાં સુધીમાં સમય પૂરો થઈ જાય, એટલે ઘણા બધા વિઘ્નો આવે છે.
હમ
પણ એ એક પ્રકાર ન્યાયિક પ્રક્રિયાનો ભાગ સમજીને ધીરે ધીરે બધું જોઈ રહ્યા છે. એટલે હવે પછી જે હાઈકોર્ટમાં મુદ્દાઓ એક પછી એક આવશે, કોર્ટ એટલે ન્યાયિક તંત્ર સવાલ કરશે ત્યારે પોલીસને જવાબ આપવા પડશે, એટલે એના સ્વ બચાવ માટેના આ બધા પ્રયત્નો થઈ રહ્યા હોય એવું મને લાગે છે સ્પષ્ટપણે.
જેનીબેન, આખી આ ઘટનાની અંદર આજે પોલીસ સમક્ષ હાજર રહી અને પાયલ ગોટીએ પોતાની તમામ વાતો મૂકશે, આખી આ ઘટનાની અંદર આ કેસમાં સાક્ષી બનાવશે, તો શું આગામી સમયની અંદર તેની સાથે જે કંઈ પણ ઘટનાક્રમ બન્યો છે, તેનું સરઘસ કાઢવામાં આવ્યું, તેને માર મારવામાં આવ્યો, હવે જ્યારે પોલીસ સાક્ષી બનાવે છે તો એ ચોક્કસ વાત કહી શકાય કે એ જે ગુનાની અંદર તેને આરોપી તરીકે લેવામાં આવ્યું હતી એ ગુનાની અંદર એ આરોપી હતી જ નહીં અને તેમ છતાંય તેને આરોપી તરીકે લેવામાં આવી છે.
હમ
તો શું આગામી સમયમાં પાયલ પાયલ ફરિયાદ દાખલ કરશે જે તે જવાબદાર અધિકારીઓ સામે?
સી આમાં પોલીસ હમ એટલે જ સૌથી પહેલા એફએસએલ નો રિપોર્ટ જરૂરી છે, એના પછી એસએમસી કમિટીનો રિપોર્ટ જરૂરી છે અને સાક્ષી બનાવવાનો પ્રયત્ન પોલીસ કરી રહી છે. હજી પાયલ એના ઉપર એગ્રી થાય છે કે કેમ એ પણ એક સવાલ છે.
હમ
એને પોતાને સાક્ષી બનવું છે કે પોતાની ન્યાયની લડત લડવી છે એ એ એનો વ્યક્તિગત નિર્ણય હોઈ શકે, જે આજે બાર વાગે જે પણ પૂછપરછ થશે એના ઉપરથી એ નિર્ણય લેશે.
હમ
એટલે પોલીસ પોતાના બચાવ માટે જે પણ કરતા હોય એમને પણ સ્વાભાવિક છે કે કરે જ કોઈ પણ, કારણ કે હાઈકોર્ટમાં જવાબ આપવાના છે.
પણ આ પરિવાર પોતાના ન્યાય માટે કેટલું અડગ રહે છે એ આજની પૂછપરછ પછી જ નક્કી થઈ શકશે.
હમ
પણ હા, મૂળ મુદ્દો એ છે કે હાઈકોર્ટમાં કેસ ચાલી રહ્યો છે એટલે આ બધું થાય છે, અધરવાઇઝ રફે દફે કરવામાં એક પણ રીતે કચાશ આખાએ તંત્ર, એમાં ચૂંટાયેલા પદાધિકારીઓ હોય કે સરકારી તંત્ર હોય, કોઈએ બાકી રાખ્યા નથી. પણ હવે સ્વબચાવનો વારો અને સમય નજીક આવતો જાય છે એટલે એક પછી એક પગલાઓ લેવાની ફરજ પડી છે. જી.
બિલકુલ બેન, આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ.